દાહોદમાં છ વર્ષીય બાળકીનો મૃતદેહ મળી આવ્યો. શાળાના કમ્પાઉન્ડમાંથી જ આ મૃતદેહ મળી આવ્યો છે. સિંગવડના તોરણી પ્રાથમિક શાળાનો આ બનાવ. બાળકી ઘરે ન પહોંચતા શોધખોળ હાથ ધરાઈ હતી. દુષ્કર્મ બાદ હત્યાની આશંકાને લઈને તપાસ શરૂ. એસપી, એલસીબી પોલીસની ટીમ શાળાએ પહોંચી છે. મૃતદેહને ફોરેન્સિક પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યો છે. તો સિંગવડના તોરણી ખાતે છ વર્ષીય બાળકીનો મૃતદેહ મળી આવ્યો. તોરણી પ્રાથમિક શાળાની વિદ્યાર્થીનીનો આ મૃતદેહ મળી આવ્યો છે.
રણધીકપુર પોસ્ટે હદ વિસ્તારમાં આવેલ માસી તોયણી પ્રાથમિક શાળામાં ધોરણ એકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની શાળા સમય છૂટ્યા બાદ ઘરે પરત ન ફરતા વાલી વારસ દ્વારા તપાસ હાથ કરવામાં આવેલ. દરમિયાન તપાસ કરતા શાળાની પાછળના કમ્પાઉન્ડના અંદરના ભાગે દીકરી બેભાન અવસ્થામાં મળી આવેલ, જેથી તાત્કાલિક સરકારી દવાખાને સારવાર માટે લઈ જતા દીકરીને મૃત જાહેર કરવામાં આવેલ, જેથી ફોરેન્સિક પેનલ ડોક્ટર દ્વારા પીએમ કરાવ્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.